નમ્યુમ ચવ્વીસ જીણે તસ્સ તવિયાર લેસ દેસણો દંડક પયેહિં તેચ્ચિય થો સામી સુણે ભભવ્વા. નેરૈયા અસુરાઈ પુઢવાઈ બેઇંદ્યા દેવો ચેવ ગભ્ભય તિરિય મનુસ્સા વંતર જોઈસિય વેમાણી. સંખિતયરી ઉઈમ શરીરમો ગહણાય સંગયણ સન્ના સંઠાણ કસાય લેસિંદિય દુસમુકાયા. દીઠી દંસણ નાણી જુગુવ ઓગવ વાય ચવણ ઠી પજ્જતિ કિમહારે સન્ની ગઈ આ ગઈ વે. ચૌગભ્ભ તિરિય વાઉસુ મણુઆણમ પંચ શેષતિ શરીરા થાવર ચૌગે દુહો અંગુલ અસંગ પાગતણું. સવ્વેસિંપી જહન્ન સાહવ્ય અંગુલસ્સ અસંખંસો ઉક્કોસ પણસય ધણુ. નેરૈયા સત્તહત સુરા ગભ્ભતિરી સહસ જોયણ વણસૈ અહ્ય જોયણ સહસમ નર તે ઇંદી તિગાઉ બે ઇન્દિય જોયણે 12 જોયણ મેઘમ ચૌરિંદી દેહમુચ્ચતણમ સુયે ભણ્યમ વેવ્ય દેહમ પૂર્ણ અંગુલ સંખમ સમારંભે. દેવ નર અહ્ય લખમ તિર્યાણમ નવય જોયણ સયાઈમ દુગુણમ તુ નારયાણમ ભણ્યમ વેવ્ય શરીરમ. અંતમુહૂર્તમ નિરયે મુહૂર્ત ચત્તારી તિર્યમણુ એસુ દેવેસુ અદ્ધમાસો ઉક્કોસ વિવણા કાલો. થાવર સુર નિરૈયા અસંગયણાય વિગલ છેવઠ્ઠા સંગયણ છગ્ગમ ગબ્બય નરત્રિયસુ વિમુણે યવમ. સવ્વેસિમ ચૌદહવા સન્ના સવે સુરાય ચૌરંસા નરત્રિય છ સંઠાણા હુંડા વિગલિંદી નેરૈયા. નાણા વિહધય સુઈ બુબુય વણવાઉ તેવ અપકાયા પુડવી મસુર ચંદાકારા સંઠાણ અભણિયા. સવ્વે વિચોકસાયા લેસ છગ્ગમ ગબ્બત્રિય મણુ એસુ નારાય તેવું આવું વિગલા વેમણીય તે લેસા જોઈસિય તેવ લેસા શેષા સવ્વે વિહુંતિ ચૌ લેસા ઇન્દિય દારમ સુગમમ મણુઆણમ સત્ત સમુકાયા. વેયણ કસાય મરણે વેવ્ય તે એ આહારે કેવલીય સમુકાયા સત્ત ઇમે હુંતિ સન્નીણમ. એગિંદિયણ કેવલ તેવું આહારગ વીણાઉ ચત્તારી તે વેવ્ય વજ્જા વિગલા સંદીણ તે ચેવ. પણ ગબ્બતરી સુરેશુ નારય વાઉસો ચૌરતીય શેષે વિગલ દુદિઠ્ઠી થાવર મિચ્છતિ શેષતિય દિઠ્ઠી. થાવર બીતિસુ અચક્ષુ ચવરિંદિસુ તદ્દુગમ સુએ ભણ્યમ મણુઆ ચૌદંસણીનો શેષેસુ તિગમ તિગમ ભણ્યમ. અન્નાણ નાણ તિય તિય સુરતિરી નિરયે થીરે અન્નાણ દુગમ નાણ નાણ દુવિગયેલે માણુએ પણ નાણતી અન્નાણા. સચ્ચે અરમિસા સચ્ચ મોસ મણવય વિવ્વી આહારે ઉર્ણમ મિસા કમ્મણ ઇય જોગા દેસિયા સમયે. ઇકારસ સુર નિરયે તિરિયેસુ તેર પન્નર મણુ એસુ વિગલે ચૌ પણ વાયે જોગતિયમ થાવરે હોય. તી અન્નાણ નાણ પણ ચૌ દંસણ બાર જીય લખણ વ ઓગા ઈય બારસ ઉ ઓગા ભણ્યા તે લુક્ક દંસી ઉ ઓગા મણુ એસુ બારસા નવા નિરય ત્રિય દેવેસુ વિગલ દુગે પણ છક્કમ ચૌરિંદીસુ થાવરે તિયગમ. સંખમ સંખા સમયે ગબ્બય ત્રિ વિગલ નારાય સુરય મણુઆ નિયમા સંખા વણનંતા થાવર અસંખા અસન્ની નર અસંખા જહ ઉ વાય તહૈવ ચવણેવી 22 સગતિ દસ વાસ સહસ ઉકીઠ પુઢવાઈ. તી દણગી તી પલ્લાઉ નર તિરી સુર નરય સાગર તીતીસા વંતરત પલ્લમ જોઈસ વરિસ લખા પહિયમ પલિયમ.
અસુરાણ અહિયા અયરં દેસુણ દુપલ્લયં નવનિકાયે બારસ વાસુણ પણ દીણ છમાસુ કિઠ્ઠ વિગલાઉ. પુઢવાઈ 10 પયાણં અંતમ હુત્તમ જહન્ન આઉઠી 10 સહસ વરિષઠી ઈઆ ભવણા હિવ નિરયવંતર્યા. વેમાણીય જોઈસિયા પલ્લત્તય અઠંસા આઉ આહુંતી સુર નર તિરી નિર એસુ છપચ્ચેતિ થાવરે ચૌગમ. વિગલે પંચ પજ્જત્તિ છદ્દીસી આરોઈ સબ્બેસી પણકાઈ પયે ભયણા અહસન્નિત્યમ ભણિસામી. ચૌવિહ સુર તિરી એસુ નિર એસુ અદિહ કાલિગી સન્ના વિગલે હેઉ એસા સન્નારૈયા તિરા સવ્વે. મણુઆણ દિહ કાલિય ડિઠ્ઠી વા ઓવ એસિયા કેવી પજ્જપણ તિરી મણુ અચ્ચિય ચૌવિહ દેવેસુ ગચ્છંતિ. સંઘાઉ પજ્જપણીંદી તિર્ય નરેસુ તહેવ પજ્જતે ભૂદક પત્તય વણે એ સૂચિય સુરાગમણમ. પજ્જત સંઘ ગબ્બય તિર્ય નરા નિરય સત્તગે જંતી નિરય ઉવટ્ટા એસુ ઉવવજ્જંતિ ને શેષેસુ. પૂર્વી આઉ વણસઈ મજ્જે નારાય આજીવા સવ્વે ઉવવજ્જંતિ નિય નિય કમ્માણુમાણેનમ. પુઢવાઈ 10 પયેસુ પુઢવી આઉ વણસઈ જંતી પુઢવાઈ 10 પયેહિય તેઉ આઉ સુ ઉવવાઓ તેઉ આઉ ગમણમ પુઢવી પહું હમ્મી હોય પયન વગે પુઢવાઈ ઠણ દસગા વિગલાઈ તિયમ તહિમ જંતી. ગમણા ગમણમ ગબ્ભય તિર્યાણમ સયલ જીવઠાણેસુ સવત્થ જંતી મણુઆ તેઉ આઉ હિમ નો જંતી. વેઅતિય તિરી નરેસુ ઇત્થિ પુરિસોય ચૌવિહ સુરેસુ થીર વિગલ નારા એસુ નપંસવયો હવૈ એકો. પજ્જમણુ બાયરગ્ગી વેમાણીય ભવણ નિરય અંતર્યા જોઈસ ચૌપણ તિર્યા બેઇન્દિય તેન્દી ભૂ આઉ. વાઉ વણ સૈચિય અહિયા અહિયા કમેણી મે હુંતી સવ્વેવી ઇમે ભાવા જીણા મયણંત સોપત્તા. સંપૈ તુમ ભત્તસ દંડક અપય ભમણ ભગ્ગ હિય યસ દંડતિય વીરયલ સુઅલહમ લહુ મમ દિંતુ મુખપયમ. સિરિહિ જીણ હંસ મુનિસર રજ્જે સિરિધવ ચંદ્ર શીષેણ ગજ સારેણ લિહિયા એસા વિનત્તિ અપહિયા.